નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ગુજરાતમાં આ વિસ્તારોમાં પાંચ દિવસ ભારે આગાહી, દેવા માફીને લઈ ખેડૂતોનું આંદોલન શરૂ, ખેડૂતોની માંગ પાક નુકસાનની સહાય આપો, એકવીસમા હપ્તાની તારીખો થઈ ગઈ જાહેર અને ખાદ્ય તેલના ભાવ જશે હવે આસમાને અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતના આ વિસ્તારોમાં પાંચ દિવસ ફરીથી ભયંકર આગાહીઓ કરવામાં આવી ગઈ છે. કેમ કે મિત્રો આ ચક્રવાતના લીધે અત્યારે ભારતમાં મિત્રો નેવું ટકા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો છે અને ભારે નુકસાન જોવા મળ્યું છે. જેમાં મિત્રો ગુજરાતમાં ફરીથી પાંચ દિવસ માટે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જેની મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા મિત્રો ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી કમોસમી વરસાદની આગાહીઓ ફરીથી કરવામાં આવી ગઈ છે, જેના કારણે ખેડૂતોને અને સામાન્ય જનતાથી ચિંતામાં મિત્રો વધારો જોવા આપણને મળ્યો છે. આ આગાહી મુજબ ખાસ કરીને મિત્રો પ્રથમ ત્રણ દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે એવો વરસાદ પડવાની સંભાવનાઓ છે અને આ સમયગાળામાં ભારે વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ સક્રિય થવાની છે. એટલે કે ખાસ કરીને મિત્રો ઠંડીનું પ્રમાણ પણ વધુ જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે અને ફરીથી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેના કારણે ખેતીના પાકોને મોટું નુકસાન થવાની ભીતિ સેવાશે તેવું અત્યારે જણાવવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો આટલા વિસ્તારોમાં ભયંકર વરસાદની ફરીથી વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ થશે તેવી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો દેવા માફીને લઈ ખેડૂતોનું આંદોલન શરૂ તેવા મોટા સમાચાર સામે આવ્યા છે. કેમ કે મિત્રો વાત પણ સાચી છે, ગુજરાતના ખેડૂતોની માથે દેવું વધી ગયું છે. ખાસ આ ચર્ચિત વિષય બની ગયો છે, કેમ કે અત્યારે દિવસે ને દિવસે ખેડૂતોનું દેવું વધતું જઈ રહ્યું છે. ખેડૂતો દિવસે ને દિવસે અત્યારે લોન લઈ રહ્યા છે અને ખાસ કરીને આ આંકડો મોટો બની રહ્યો છે. ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે, મહારાષ્ટ્રના નાગપુરમાં આજે મિત્રો બીજા દિવસે ખેડૂતોએ ઉગ્ર આંદોલન કરી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શન પૂર્વ મંત્રી અને પ્રહાર પાર્ટીના નેતા બચ્ચુ કડુના નેતૃત્વમાં મિત્રો કરવામાં આવી રહ્યું છે. જ્યાં સુધી સરકાર શરત વગર ખેડૂતોનું દેવું માફ નહીં કરે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની જાહેરાત કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો મોટી વાત છે, ઉગ્ર વિરોધ કરી રહેલા આંદોલનના ખેડૂતોએ મિત્રો નાગપુર હૈદરાબાદ નેશનલ હાઈવે ચક્કાજામ કરી દીધો છે.
જેના કારણે અત્યારે હાઈવે ઉપર ભારે ટ્રાફિક જામ આપણને જોવા મળ્યો હતો. તો ખાસ મિત્રો આ મોટી વાત કહેવાય, કેમ કે અત્યારે ખેડૂતોની વારે સરકાર આવતી નથી એટલે ખેડૂતોને આવા ઉગ્ર આંદોલન કરવા પડે છે, નહીંતર આવા આંદોલન કરવાનો કોઈ ખેડૂતોને શોખ થતો નથી તેવું ખેડૂતો પણ જણાવી રહ્યા છે. ખાસ કરીને ગુજરાતમાં પણ આવું કરવું જોઈએ. ગુજરાતના ખેડૂતોની માથે પણ અત્યારે દેવું વધી ગયું છે, જ્યારે મહારાષ્ટ્રમાં તો ખેડૂતોની માથે થોડું દેવું છે. જ્યારે સૌ પ્રથમ વાત કરીએ તો રાજસ્થાન આવે છે. રાજસ્થાનના ખેડૂતોની માથે સૌથી વધારે દેવું છે અને બીજા નંબરમાં ગુજરાત અને ત્રીજા નંબરમાં બાકી બધા રાજ્યો આવે છે. તો ખાસ આપણે જાણી લેવાનું છે, ગુજરાતના ખેડૂતોની માથે પણ અત્યારે દેવું વધી ગયું છે. ગુજરાતમાં પણ આવા આંદોલન કરવા પડશે. જો સરકાર ખેડૂતોના દેવા માફ નહીં કરે તો આવા ખેડૂતો પગલાં ભરશે તેવું ખેડૂતો પણ જણાવી રહ્યા છે. તમારું શું કહેવું છે? ખેડૂતોનું થોડા ઘણું પણ દેવું માફ કરવું જોઈએ કે નહીં? તમારી મિત્રો રાય જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની મોટી માંગ, પાક નુકસાનની સહાય આપો તેવા મોટા સમાચાર અત્યારે વાયરલ થઈ રહ્યા છે. કેમ કે અત્યારે વાત પણ મિત્રો સાચી છે, ગુજરાતમાં અત્યારે અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોને એટલું નુકસાન જોવા મળ્યું છે કે ખાસ કરીને ખેડૂતને રડવાનો વારો આવી ગયો છે. ખાસ મિત્રો અત્યારે ઉભેલા પાક બળી ગયા છે, લીધેલા પાક ખેડૂતોને તબાહ થઈ ગયા છે, તેવો અત્યારે વારો ખેડૂતોને આવી ગયો છે. તો ખાસ મિત્રો વાત કરીએ તો હવામાનમાં આવેલા અણધાર્યા પલટાના કારણે મિત્રો ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થવાની સંભાવનાઓ મિત્રો વ્યક્ત કરવામાં આવી ગઈ છે. ખેડૂતોનું કહેવું છે કે વરસાદ તેમની મહેનત ઉપર પાણી ફેરવી દીધું છે અને આ પાકને મિત્રો નુકસાનની ભરપાઈ કરવી મુશ્કેલ બની ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક આ વરસાદની થયેલી પાકની નુકસાનનું સર્વેક્ષણ કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી અત્યારે માંગણીઓ કરવામાં આવી રહી છે. અને આ કમોસમી માવઠાથી આફતથી બહાર આવવા માટે ખેડૂતોની હાલમાં આર્થિક સહાયની રાહ જોઈને બેઠા છે, જેથી કરીને તેઓ તેમના આગામી પાકની તૈયારીઓ કરી શકે. કેમ કે અત્યારે જે તેમનો પાક મિત્રો બળીને ખાખ થઈ ગયો છે, પાણીમાં મિત્રો તરબોળ થઈ ગયો છે, તેની જો સહાય આપવામાં આવે તો અત્યારે ખેડૂતો થોડા ઊંચા આવશે અને ખેડૂતો નવા પાકની તૈયારીઓ શરૂ કરી શકશે. નહીંતર તો ખેડૂતો અત્યારે જે પાકના ઉપર બેઠા હતા તેમનો પાક તો અત્યારે તબાહ થઈ ગયો છે. તો સરકારને એટલી માંગણીઓ છે કે તેમનું સર્વે કરીને પૂરેપૂરી તેમને સહાય આપવામાં આવે. તમારા મિત્રો વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે, કેવું મિત્રો અત્યારે પાક નુકસાન આવ્યું છે, જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી પણ રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો એકવીસમા હપ્તાની તારીખો જાહેર તેવા મોટા મિત્રો સમાચાર સામે આવી ગયા છે. ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે, અત્યારે ખેડૂતો પણ એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. ખેડૂતોને ભારે નુકસાન જોવા મળ્યું છે, એવામાં ખેડૂતોને બે હજારનો હપ્તો મોકલવામાં આવે તો પણ ઘણું છે તેવું અત્યારે ખેડૂતો કહી રહ્યા છે. તો ખાસ મિત્રો વાત કરવાની છે, જ્યારે આ ચાર મહિનાનો અંતરાલ પણ ખત્મ થઈ ચૂક્યો છે, પરંતુ અત્યારે ઓગણીસમા હપ્તાની જે તારીખો જાહેર કરવામાં આવી, વીસમો હપ્તો મળ્યો, અત્યારે એકવીસમા હપ્તાની ખાસ ખેડૂતો રાહ જોઈને બેઠા છે ક્યારે મળશે. પરંતુ હું તમને જાણકારીઓ આપીશ કે અત્યારે આ ઓગણીસમો હપ્તો, વીસમો હપ્તો ને આ એકવીસમો હપ્તો આપણને મળવાનો છે, તેની મિત્રો ઓફિશિયલ તારીખ શું છે, કઈ તારીખ સુધી આવી શકે છે તેની આપણે એક્ઝેક્ટ વાત કરીશું. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આવરી લેવાયેલા દેશભરના લાખો ખેડૂતોને હાલમાં મિત્રો બે હજારના એકવીસમાં હપ્તાની આતુરતાથી રાહ જોઈને ખાસ કરીને ખેડૂતો બેઠા છે. આ વખતે દિવાળીના તહેવારે પહેલા મિત્રો રકમ જમા થવાની આશાઓ ઘણી મોટી હતી, પરંતુ આર્થિક સહાયની સુધી મિત્રો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકી નથી. લાંબા સમયની રાહ જોયા બાદ હવે તેમનું નવું અપડેટ મિત્રો સામે આવ્યું છે અને અહેવાલો સૂચવે છે કે કેન્દ્ર સરકાર નવેમ્બરના પ્રથમ અઠવાડિયામાં આ રકમ ખેડૂતોના બેંક ખાતામાં મિત્રો જમા કરી શકે છે. આનો અર્થ એ થયો છે કે ખેડૂતોને જરૂરી પ્રક્રિયાઓ પૂર્ણ કરવાની છે. તેમને આગામી થોડા જ દિવસોમાં મિત્રો બે હજારનો આગામી હપ્તો મળી જવાનો છે. જો કે મિત્રો સરકારે આ રકમ ટ્રાન્સફર કરવા માટે હજુ સુધી કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરી નથી, પરંતુ હું તમને મિત્રો જણાવું એ એ તારીખમાં એ તારીખમાં મિત્રો એકથી પાંચ નવેમ્બરની વચ્ચે આ હપ્તો તમારા ખાતામાં મિત્રો જમા થઈ જશે તેવી ઓફિશિયલ કોઈ તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ અમે અમારા અનુમાન મુજબ તમને આ તારીખો જણાવી રહ્યા છીએ. કેમ કે મિત્રો ચાર મહિનાનો અંતરાલ તો ખત્મ થઈ ચૂક્યો છે, પરંતુ હવે તેની ભીતિ પણ સેવાઈ રહી છે કે ખાસ અત્યારે આ હપ્તો આવવાની મિત્રો તૈયારીઓ છે. પરંતુ જ્યારે કોઈ નરેન્દ્રભાઈ મોદીનો કોઈ મોટો પ્રોગ્રામ યોજાય છે અથવા તો કંઈ નાના મોટા પ્રોગ્રામમાં આ હપ્તો આપણને મોકલવામાં આવતો હોય છે, તો ખાસ કરીને હવે એ આપણને જોવાનું રહ્યું છે કે આવો કોઈ પ્રોગ્રામ યોજાશે અથવા આવી કોઈ મિટિંગો થશે તો તેમાં આ એકવીસમા હપ્તાનો લાભ ગુજરાતમાં આપણને મળી જવાનો છે. તો ખાસ એકથી એટલે કે પ્રથમ અઠવાડિયામાં આપણને નવેમ્બરના પ્રથમ અઠવાડિયામાં આ હપ્તો આપણા ખાતામાં મળી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવ જશે હવે આસમાને. ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે કેમ કે મિત્રો અત્યારે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે, ખેડૂતોનો જે લીધેલો પાક પણ બની ગયો છે. તો ખાસ કરીને આવી હાલત આખા ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી છે. તો ખાસ કરીને ગુજરાતમાં આપણને આ એટલે કે સિંગ તેલ છે, અનેક અનેક જે ખેડૂતો દ્વારા ઉપજ આપણને આપવામાં આવતી તે તેના ભાવ મિત્રો આસમાને જવાના છે, તે ફાઇનલ થઈ ગયું છે. ખાસ કરીને મિત્રો કેમ કે અત્યારે જે વરસાદ આવ્યો તેણે ખાસ કરીને ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. તો આપણી વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતો અને વેપારીઓને બંનેને મિત્રો ચિંતામાં મૂકી દીધા છે. ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે મગફળીના પાક અને વરસાદની સીધી તેના ઉપર અસર પડતા બજારમાં મિત્રો આવક ઘટવાની શક્યતાઓ છે. એટલે કે બજારમાં આપણને મગફળી જોવા પણ નહીં મળે. યાર્ડમાં મિત્રો હાલ ટોકન સિસ્ટમથી મગફળીની અને સોયાબીનની આવક મિત્રો ચાલુ થઈ ગઈ છે, પરંતુ મિત્રો કમોસમી વરસાદ બાદ આવકમાં ધીમો પડાવ આપણને જોવા મળ્યો છે. વેપારીઓનું એવું માનવું છે કે જો આ પાકમાં નુકસાન વધશે તો આવનારા દિવસોમાં સિંગ તેલના ભાવ મિત્રો આસમાને જવાના છે. ખાસ મિત્રો જીએસટીના દાયરામાં લાવીને સિંગ તેલને પણ આપણને થોડા ભાવ ઓછા કર્યા હતા, પરંતુ મિત્રો હવે જો આવું પાક નુકસાન જોવા મળ્યું, મગફળીમાં ભારે નુકસાન જોવા મળ્યું, આવું ને આવું રહ્યું તો મિત્રો હજુ પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ભાવ વધારો હજુ આસમાને જશે તેવું મિત્રો વર્તાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો કમોસમી વરસાદથી ભારે નુકસાન જોવા મળ્યું. ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે, કેમ કે અત્યારે ખેડૂતોની હાલત કફોડી બની, તેમાં મિત્રો આપણે ખેડૂતોનો સાથ આપવાનો છે. ખેડૂતોની વારે સરકાર પણ નથી આપતી તો આપણે આવવાનું છે. ખાસ મિત્રો જાણવાનું છે કયા વિસ્તારોમાં કેટલું નુકસાન જોવા મળ્યું છે. ખાસ ગુજરાતના મિત્રો અનેક વિસ્તારોમાં ભારે એવો વરસાદ પડ્યો, પરંતુ અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને ધીમી ધારે વરસાદ જોવા મળ્યો, જેમાં મિત્રો ભાવનગરમાં ભારે વરસાદથી ખેતીમાં મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે મગફળી, કપાસ અને ડુંગળી સહિતના પાકોને ભારે એવું નુકસાન જોવા મળ્યું. ખેડૂતોને રડવાનો વારો પણ આવ્યો છે અને ભાવનગરના મહુવામાં બે ઇંચ વરસાદ અત્યારે ખાબકી ગયો છે અને ચાર દિવસથી મહુવા વિસ્તારમાં મિત્રો કમોસમી વરસાદ ખાબકતા પાકને મોટા મોટા પાયે મિત્રો નુકસાન જોવા મળ્યું છે અને શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં નુકસાનથી મિત્રો વરસાદે તબાહી સર્જી દીધી છે. ભાવનગરના મિત્રો પાલીતાણામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે રોડ ઉપર પાણી વહી રહ્યા છે અને સૌરાષ્ટ્ર પંથકમાં મિત્રો આ વરસાદે ભાવનગરમાં સૌથી વધારે કમોસમી વરસાદ વરસ્યો હોય અને આવી વાત મિત્રો સામે આવી ગઈ છે. તો ખાસ અત્યારે મોટું નુકસાન મિત્રો ભાવનગરના અનેક વિસ્તારોમાં જોવા મળ્યું છે. તો ખાસ મિત્રો આપણે ખેડૂતોની વારે આવવાનું છે. ખેડૂતોને મિત્રો આપણે આપણને સપોર્ટ કરવાનો છે, કેમ કે અત્યારે ખેડૂતોનો ઊભે ઊભો પાક બળી ગયો છે. ખેડૂતોનો જે મિત્રો રોજીરોટી કહો તો તેમનો આ પાક હોય છે, તેમના પાક લઈ રહ્યા છીએ તો તેમની આવક પણ તેમાંથી થતી હોય છે. તો ખાસ તેનો હવે આપણે સરકાર પાસે સર્વે કરાવીને તેનું વળતર મિત્રો પૂરેપૂરું માંગવાનું છે. ખેડૂતોને પણ જો આવું ના કરે તો ખેડૂતોને આંદોલન કરવાનું છે. ખાસ કરીને આવી સર્વે કરીને ખેડૂતોને સરકાર પાસે માંગણીઓ કરવાની છે મિત્રો. હવે ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અતિવૃષ્ટિથી પાક નુકસાનની સહાય જાહેર કરો તેવું જણાવવામાં આવી રહ્યું છે, કેમ કે અત્યારે હાલત તો કફોડી બની ગઈ છે. ખેડૂતો પણ ઉગ્ર આંદોલન કરવાના વારે મિત્રો આવી ગયા છે, કેમ કે ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં દરમિયાન પડેલા ભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ખેતીના વાવેતરને મોટું નુકસાન થવા હોવાનો મિત્રો ચોંકાવનારો રિપોર્ટ મિત્રો સામે આવ્યો છે. આ રિપોર્ટ મુજબ મિત્રો રાજ્યના કુલ મિત્રો વાત કરીએ તો ચાર પોઈન્ટ પચીસ લાખ હેક્ટર વિસ્તારમાં ખેતીની માઠી મિત્રો અસર જોવા મળી. તો ખાસ મિત્રો આપણે જાણવાનું છે કે કેટલી ખેતી મિત્રો બરબાદ થઈ ગઈ છે. તો મિત્રો ચાર પોઈન્ટ પચીસ લાખ હેક્ટર વિસ્તારમાં ખેતીની માઠી અસર પહોંચી ગઈ છે. અને મિત્રો આ બાબત એ છે કે અસરગ્રસ્ત વિસ્તારોમાં તેત્રીસ ટકા કરતાં પણ વધુ નુકસાનની ભીતિ હોવાઈ સેવાઈ રહી છે. તો ખાસ મિત્રો આપણે જાણવાનું છે અને અંદાજ પણ તેવું બતાવી રહ્યું છે. અતિવૃષ્ટિથી ખેતીને થયેલા નુકસાનનો આ સત્તાવાર રિપોર્ટ મિત્રો વાતને સંકેત પણ આપે છે કે ખેડૂતોને તાત્કાલિક સરકારી સહાયની વળતરની જરૂર છે. તેત્રીસ ટકાથી મિત્રો વધુ નુકસાનીના માપદંડને આધારે ખેડૂતોને વળતર મેળવવા ઉપર પાત્ર બને છે. તો ખાસ મિત્રો તેત્રીસ ટકા ઉપર આપણને વળતર મળવું જોઈએ, એટલે કે તેત્રીસ ટકા વિસ્તાર આપણો જો ખરાબ થયો હોય, પાક નુકસાન આવ્યું હોય તો વળતર મળશે. સરકાર માટે હવે રિપોર્ટ્સના આધારે મિત્રો ઝડપથી સર્વેની પ્રક્રિયા પણ કરવી જોઈએ અને અસરગ્રસ્ત વિસ્તારોને ખેડૂતોને વળતર ચૂકવવું પડે અનિવાર્ય બન્યું છે. આ વિનાશક નુકસાનને કારણે ગુજરાતના કૃષિ અર્થતંત્ર ઉપર મોટો મિત્રો બોજ નાખ્યો છે. એટલે કે ખાસ મિત્રો હવે ગુજરાતના ખેડૂતોના ઉપર બે બે વાર મિત્રો આવા મોટા સંકટ આવ્યા છે, કેમ કે અત્યારે જે પહેલાં નુકસાન આવ્યું હતું તેમાં આપણને જો પૂરની સ્થિતિના કારણે ભારે નુકસાન જોવા મળ્યું હતું અને પછી જો આ અચાનક માવઠું આવ્યું, વરસાદ અત્યારે વરસી રહ્યો છે, તેમાં પણ અત્યારે ખેડૂતોને ખૂબ જ નુકસાન જોવા મળ્યું છે. તો ખાસ કરીને ખેડૂતોની એવી માંગણીઓ છે કે સરકાર આનો જલ્દીથી સર્વે કરે અને આની જેટલી પૂરતી અમને સહાય મળવી જોઈએ તેટલી અમને પૂરતી સહાય મળે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો ઉત્તરાયણમાં ચાઇનીઝ દોરી વાપરવાવાળા ખાસ કરીને ચેતી જજો, કેમ કે જે ઉત્તરાયણ ઉપર ચાઇનીઝ દોરીઓ વાપરે છે તેના ઉપર પૂરેપૂરી એક્શન લેવામાં આવશે તેવું જણાવવામાં આવી ગયું છે. ગુજરાતમાં ઉત્તરાયણમાં તહેવાર દરમિયાન ચાઇનીઝ દોરીથી અને અનેક લોકોના ગળા કપાય છે, જેના કારણે મોત અને ઈજાની ઘટનાઓમાં વધુ પ્રમાણમાં સામે આવતા હોય છે. આ દોરીના અબોલા પશુ પક્ષીઓ પણ ને જાન પહોંચતી હોય છે, એટલે કે મિત્રો ઈજાઓ પહોંચતી હોય છે. ત્યારે ગુજરાતના હાઈકોર્ટમાં ચાઇનીઝ નાયલોન અને સિન્થેટિક મિત્રો દોરી સહિત ચાઇનીઝ તુક્કલ અને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને અંગેની અરજીઓ પણ દાખલ કરવામાં આવી ગઈ છે. તો ખાસ કરીને જે ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે એના પહેલાં અત્યારે આ ઉપર ભાર મૂકવામાં આવી રહ્યું છે. આ અરજી સંદર્ભે મિત્રો આજે સુનાવણી હાથ ધરવામાં આવી ગઈ છે અને ચાઇનીઝ દોરીનું ઓનલાઈન વેચાણ પણ મિત્રો બંધ કરી દેવામાં આવ્યું છે. હવે તમે ઓનલાઈન ક્યાંય પણ ચાઇનીઝ દોરી નહીં ખરીદી શકશો. બધાયનું સારું થાય તે માટે હાઈકોર્ટે આ દોરીનો બંધ કરવા માટે મિત્રો આદેશ પણ આપી દીધા છે. ખાસ મિત્રો આ આદેશનું આપણે પાલન કરવાનું છે. કોઈ પણ આવી દોરી ખરીદતા હોય તો તેમને મિત્રો આપણે ના પાડી દેવાની છે અને ખાસ કરીને સૌનું ભલું થાય તેમાં આપણને સપોર્ટ પણ કરવાનો છે. તો ખાસ કરીને મિત્રો મળીશું એક નવા વિડીયોની સાથે. આજના આ વિડીયોમાં આટલું જ હતું. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને આજના આ વિડીયોને તમારા મિત્રોની સાથે જરૂરથી શેર કરી દેજો.